Somnath Demeter Pran life of soil conditioner જે આ ભીંડાની અંદર યુઝ કરેલો છે. સારો ગ્રોથ, પત્તાની ગ્રીનરી ક્વોલિટી સારી છે. નવી ફૂટ પણ સારી છે, એકદમ પત્તા ક્લિયર છે. અને જ્યાં આગળ પ્રાણ નથી વાપર્યું તે જોઈ શકો છો, ગ્રોથ એકદમ નાનો છે. અને જ્યાં આગળ પ્રાણનો યુઝ કરેલો છે તે આ તમે જોઈ શકો છો. એક સરખો ગ્રોથ, નવી શાખાઓ, ગ્રીનરી જબરજસ્ત અને ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે. ભીંડા લાગવાના પણ ચાલુ થઈ ગયા છે. પ્રાણ પ્રાણ જ કહેવાય. જે આમ નથી વાપર્યું તે તમે જોઈ શકો છો અને જ્યાં આગળ વાપરેલું છે તે જોઈ શકો છો. Somnath Demeter Pran soil conditioner. ખેડૂત મિત્રો, હું ચૌધરી વિશાલ Somnath DeMeter કંપનીમાંથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મારી જોડે હિંમતપુર ગામના પ્રગતિ પ્રગતિશીલ ખેડૂત પ્રેમભાઈ છે અને એમનો તાલુકો વડાલી છે. અને ભીંડાના પાકની અંદર પ્રાણ ખાતરનો યુઝ આપણે કરેલો હતો અને તમને રિઝલ્ટ કેવું લાગે છે?
બહુ મસ્ત રિઝલ્ટ છે. બેડાની વિકાસ મસ્ત છે. મેં ત્રણ કિલોનો ઉપચાર કર્યો હતો.
અને આ વિકાસની બાબત કેવું છે?
વિકાસ બહુ મસ્ત છે.
અને આપણે જોડે પ્રગતિશીલ ખેડૂતો છે. તમારું નામ કાકા?
પરેશભાઈ.
પરેશભાઈ, રિઝલ્ટ કેવું લાગે છે તમને?
રિઝલ્ટ આ પ્રેમભાઈએ પાંચ ક્યારામાં નાખેલું છે અને બીજામાં નાખેલું નથી. પાંચ ક્યારાનો વિકાસ, એની રૂવાટી અને ફળની સાઈઝ ખૂબ જ સારું છે અને એકંદરે આખા ખેતરમાં આ પાંચ ક્યારા અલગ જ પડે છે, એટલે આ ખાતર એકંદરે ખૂબ સારું છે.
આવો કાકા તમે.
કાકા કાકા ખુશ.
તમારો અભિપ્રાય આપો, કેવું લાગે છે? નાટા અભિપ્રાય નાટા.
ફિલ્ડ સારું છે. હવે ત્રણ કિલો બેગ, ત્રણ કિલોની બેગ હતી અને દસ ગુંઠામાં યુઝ કરેલો છે, એટલે સારું છે. શાઇનિંગ બી સારું છે, ભીંડા બી સારા છે.
અને આમ જ્યાં આગળ નથી વાપરી એ બાજુ કેવું?
ત્યાં નથી નાખ્યું ત્યાં થોડું વીક છે, બાકી આ દસ ગુંઠામાં તો સારું છે.
હમ Okay, thank you. Prembhai, તમારું
પ્રેમભાઈ,
આખું નામ બોલો તમારું.
કમ્પ્લીટ પ્રેમભાઈ.
પ્રેમકુમાર પ્રકાશભાઈ પટેલ.